મહારાજની જય. પહેલા તો હું એક માફી માગી લઉં, કારણ કે મારી થોડીક ભાષા જાડી મોટી છે, એટલે કદાચ કંઈક બોલવામાં ખામી આવે એટલે મને ક્ષમા આપજો. આવું શું કામ થાય છે? આપણે ઘણીવાર દવાખાને જઈને ડૉક્ટર દવા લખી દે, દવા બરોબર હોય પણ કંપની ફેર હોય ને તોય રિએક્શન આવી જાય. એમ અમારી કંપની એવી છે કંઈક થોડીક રિએક્શન આવી એટલે પહેલાં પેનિસિલિન આપવું પડે, એટલે ક્ષમા માગીએ છીએ. આજે કેશુભાઈના જો એક જીવનનો દીપ બુઝાઈ ગયો, કારણ કે મરણ એવું બોલવું હોય તો અમારા માટે બહુ યોગ્ય નથી, કારણ કે જગત આખું કે મરવું મરવું, પણ ખરેખર વાસ્તવમાં એવું કાંઈ નથી, એ તો જ્ઞાની પુરુષને ખબર હોય. પણ એનું જે જીવન હતું એ જીવનનો દીપ આજે બુઝાઈ ગયો છે, એટલે આપણા વચ્ચે નથી. એમાંથી શું ગયું? લ્યો, આપણે કંઈક વી ગયું તો શું ગયું? બધું હાજરમાં હતું. એનું શરીર જે હતું ને એમાંથી એક વાળ પણ ઓછો નહોતો થયો. આમાંથી કંઈક જાય છે એવું બધા કહે છે. હાલો, કદાચ જાતું હોય તો પણ શું ગયું? આપણે ક્યારે વિચાર કર્યો? ઘણા એમ કે જીવ વી ગયો ને ઘણા કે આત્મા આવી ગયો. આત્મા તો અજર અમર અવિનાશી. ગીતા એમ કે છે, હું નહીં પણ ગીતા એમ કે છે કે જેને પાણી ભીંજવી શકે નહીં, પવન સૂકવી શકે નહીં, અગ્નિ બાળી શકે નહીં, શસ્ત્ર જેને સેદી શકે નહીં, એવું અજર અમર તત્વ હોય તો અહીંયા એક ઠેકાણે નહીં પણ બધી જગ્યાએ એવું કહેતા હોય છે કે એના આત્માને પરમાત્મા શાંતિ આપે. હવે જે અજર અમર ને અવિનાશી છે એને શાંતિ આપવા વાળા તમે કોણ? ન્યાય પણ આપણે ભૂલ ખાઈ શીખ નહીં. શાંતિ કોને આપવાની છે? કે જેના આત્મીજનોને. આત્મીજનો કહેતા એના નજીકના જે સગા સંબંધીઓ સ્નેહીઓ જે હોય એના ભીતરમાં એક દુઃખ હોય છે, વેદના હોય છે. કારણ કે જીવનમાં ભલે આપણે કાંઈ હારે રહેતા હોય, ક્યારે સુખ દુઃખ હારું મોડું વધઘટ બધું આવતું હોય, વચ્ચે વચ્ચે કંઈક અણબનાવ પણ બનતા હોય છે, પણ એ કેટલાક થોડીક વાર માટે, વળી પાછું એનું સમાધાન થઈ જાય, કારણ કે આપણે બધા આત્મીજનો છીએ. એટલે તો મહાપુરુષ કહે છે કે વેળેથી વછૂટ્યા હવે આપણે ભવે ભેળા નહીં થઈએ. હવે કેશવભાઈ માટે થઈને આપણે ગમે એટલા યજ્ઞો કરી, ગમે એટલા વ્રત કરી કે ગમે એટલા ઊંધા માથે ટીંગાઈ તો પણ એ પાછા મળવાના છે? નથી મળવાના. એટલે નથી મળવા, એનો આપણને એક વિયોગ છે જે નથી જ મળવાના. એમ કોને હોય છે એ? એના આત્મીજનોને. જોઈએ આપણે ઘણીવાર રોડ ઉપર હાલ્યા જતા ને એક્સિડન્ટ થાય, જો આપણે કંઈક લાગતું ઓળખતું હોય તો ખોટી થઈ, નહીતર આપણે અરેરાટી કરીને તરત હાલતા જઈએ, કારણ કે આપણે એને કઈ લેવા દેવા નથી. આ તો દુઃખ કેનું છે? જેની હારે સંબંધ છે એનું દુઃખ છે આપણને. એટલે જેને સંબંધ બાંધ્યો છે એના આત્મીજનો છે, એના અંતરાત્માને, એટલે એની જે ભીતરની જે ભાવના છે ને એને જ શાંતિ આપવા માટેની આપણે પ્રાર્થના કરવાની હોય છે. બાકી તો બધા જ બોલે છે કે એના આત્માને ભગવાન શાંતિ આપે, આત્માને ભગવાન શાંતિ આપે. એનું કારણ એ છે કે આત્માની ઓળખાણ થઈ જ નથી. જો આત્માની ઓળખાણ હોય ને તો આ શબ્દ એના પાસે છૂટે નહીં. માટે સાચી વાત તો એ છે કે આત્માને ખરેખર ઓળખી લેવો જોઈએ. વિશ્વના તમામ મહાપુરુષો એમ કહે છે, મીરાબાઈ જેવી જેને પગની પાની આપણને જોવા ન મળે, એ પણ એમ કહે છે કે આત્માને ઓળખ્યા વિના આ ભવના ફેરા નહીં મટે. અને ભ્રમણાને ભાંગ્યા વિના, ભ્રમણા એક પ્રકારની નથી હો, ભ્રમણા આપણી અંદર અનેક પ્રકારની. પેલી તો આપણી શરૂઆત ક્યાંથી થઈ કે આપણું પાંચમે છઠ્ઠે દિવસે બ્રાહ્મણને બોલાવી નામ જોવરાવ્યું અને પછી બે ત્રણ વર્ષ સુધી નામથી બોલાય બોલાય કર્યો, એટલે આને ભ્રમ કરી ગયો હું ઈવડો ઈ જ છું. આપણે આમાંથી કોઈકનું નામ દઈએ, હાલો હીરાભાઈનું નામ દઈએ, હીરાભાઈનું નામ હીરાભાઈ છે, પણ ખરેખર નામ હીરોભાઈ છે, એ તો ઉછીનું આપેલું છે. પાંચ પંદર દી કેડે કે અઠવાડિયે કેડે ચોંટાડેલું નામ છે, એનો આને મોડ લાગી ગયો. એ એક ભ્રમણા છે આપણી. હું સંપત્તિવાન છું, આ શરીર છે એ હું છું, આ બધી ભ્રમણાઓ જ છે. પછી નાત, જાત, ધર્મ, પંથ, આ બધી પણ એક એ પણ ભ્રમણા જ છે. ઓલો ઓલી જાતનો છે ને એ નીચી જાતના છે ને અમે ભારે જાતના છે ને એના ઘરનું ખવાય નહીં ને એનું પાણી પીવાય નહીં ને એને અડાય નહીં, આ પણ એક ભ્રમણા જ છે. જ્યાં સુધી આ બધી ભ્રમણા હશે ને ત્યાં સુધી આપણે કદાચ કોઈ પણ દેવની, કોઈ પણ ભગવાનની, કોઈ પણની ભક્તિ કરતા હશું ને એ ભક્તિને આપણે કાંઈ લેવા દેવા કાંઈ છે જ નહીં. પછી તો અમથે અમથા નથી આપણી સાદી ભાષામાં કે લઈ હાલ્યા, લઈ હાલવા જેવું છે આમાં તો. એટલે લઈ હાલવાનું એક કોરે મૂકી, ભીતરની ભ્રમણા કાઢી અને પછી હું તો ભગવાનનું નામ જે લેતા હોય ને લેજો, નહીતર તો તમારા માટે ઓલા ઘાસીના બળદ જેવી દિશા છે. ઘાસીના બળદને ઘાણીમાં જોડે ને પછી ડાબલા બાંધી દે, બપોરો દી હાલ હાલ કરે, બપોરો દી હાલ હાલ કરે, અને બપોરે જ્યાં એને છોડવામાં આવે તે નેન્ય જ હોય. એમ આખી જિંદગી આપણે ભક્તિ કરીએ, કદાચ માળાવું કરી, જપ કરી, તપ કરી, તીર્થ કરી, વ્રત કરી, જોગ કરી, પણ મૂળ તો ન્યાય બીજે ક્યાંય. અહીંથી ઊભું થઈને ક્યાંક બીજે જવાનું છે. ક્યાં જવાનું છે? અહીં રવિરામ મહાત્મા કહે છે કે હું હમ પરદેશી પંખી સાધુ, આ દેશ કા નાહી, આ દેશ કા તો જીવ ભાગી પલ પર મેં પલડાઈ. એક પલ એવી નથી કે જેના લક્ષ્યમાંથી ફેરફાર ન થાય એવું. ઘડીકમાં રાજા બની જાય, ઘડીકમાં રાંક બની જાય. જો માથાનો મળે ને તો પગે લાગવા માંડે, જો એનાથી હલકો દેખાય તો એના સામે રોફ કરે.
એટલે એક હરખો તો કેમ નથી? કારણ કે આની દશા એવી છે, પલે પલની માલપા આનો પરિવર્તન થતું હોય છે, ફેરફાર થતો હોય છે. એક ધારો તો હોતો જ નથી. સતત એક ધારો કોણ હોય છે કે જેને પરમાત્માની સાથે તાર લાગી ગયો છે ને, અને જેને પરમાત્માનો તાર લાગ્યો ને એ એને પછી કંઈ કરવાનું રહેતું નથી. બાકી પાછળ તો આપણા કેટલા હજારો રૂપિયાના ખર્ચા કરીએ છીએ. શું કરવા? કે એમના જીવને મોક્ષ મળે ને. એટલે ભાઈ જો આવા ખર્ચા કરવાથી જો મોક્ષ મળતો હોય તો પરમાત્માનું નામ કોઈ લે નહીં. એટલે રવિરામ મહાત્મા કે છે, એ સખી જોયું ગોકુળ, જોયું દ્વારકા, જોયા જગન્નાથને કાશી, અજાણે ઘણું આથડિયા પ્રીતમ વસે મારી પાસે. હવારમાં તમે ધ્યાન રાખીને જોજો, ઓલા બ્રાહ્મણ આવશે ને માટલા ફોડશે ને પછી કહે છે કાશી ગયા ને મથુરા ને ઉજ્જૈની ને અવધપુરી ને સપનમાં જીવ પામે મોક્ષ દ્વારા પરે.